મમ્મી, આજે માસી ઘરે જમવા આવવાના છે, તો તું શું બનાવવાની છો? હા, જો હારું થયું તું આવી ગઈ, હમણાં હું તને બોલાવવાની જ હતી. માસી જમવા આવે છે ને, તો મેં એની હાટુ દાળ ભાત, મસાલાવાળી પૂરી, રીંગણા બટેકાનું રસાવાળું શાક, મસાલા છાશ, પાપડ, સલાડ ને અથાણા મેં બધું એની માટે બનાવીને તૈયાર રાખ્યું છે. ને તું એક કામ કર, અહીંયા નાકે આપણે ફરસાણની દુકાન છે ને, ત્યાંથી હું તને જે કહું ને એ તું લઈ આવ ને જાય ત્યારે પૈસા તું કબાટમાંથી લેતી જજે. હા, સારું, લેતી આવીશ. શું શું લાવવાનું છે? ને આમ જો, ફરસાણની દુકાનમાંથી 1 કિલો સમોસા લઈ લેજે, 1 કિલો ખમણ લઈ લેજે ને 1 કિલો ઊંધિયું લઈ લેજે. હા, ખમણ, ઊંધિયું ને સમોસા. પણ એક સેકન્ડ મમ્મી, કાલે માસીએ તો ફોનમાં એવું કીધું હતું કે હું એકલી જ આવીશ, તો માસી તો એકલા જ આવવાના છે, તેની હાટુ આટલું બધું? ભાઈ, તને કીધું હોય એટલું કર ને, ચાપલી તે વળી. એ સારું, બીજું કઈ લાવવાનું છે? ના, બીજું કઈ નથી લાવવાનું. ને ઊભી રે, આમ સાંભળ, હાસીન જો, તાર માસીને એની દુકાનની પેટીસ બહુ ભાવે છે, તો ત્યાંથી 500 ગ્રામ પેટીસ લેતી આવજે. ને બાજુમાં ઓલી મીઠાઈની દુકાન છે ને, ત્યાંથી શ્રીખંડ 500 ગ્રામ લેતી જ આવજે ને. જા જલ્દી ફટાફટ, માસીનો જમવા આવવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી, આજે તો ફોઈ જમવા આવવાના છે, તો તે બહુ મસ્ત મસ્ત જમવાનું બનાવ્યું હશે ને? શું શું બનાવ્યું છે મમ્મી જમવામાં? વઘારેલી ખીચડી અને કઢી.